ખરતા વાળવાળા કોઈ દીકરાએ બાપુજી પાછળ ટકો ન કરાવવો હોય તો પણ ઇવેન્ટવાળા સવલત આપશે. મુંડન કરાવી વિધિમાં બેસવાનો દોઢો ચાર્જ કંપનીવાળા વસૂલશે. ટૂંકમાં મૃત્યુ ઇવેન્ટ મેનેજમેન્ટ જ્યારે માર્કેટમાં આવી જશે ત્યારે તમારા સ્વજન ગુજરી જાય પછી તમે રૂપિયા દઈને છૂટી જાઓ અને પ્રસંગ માણી શકશો એમ. રમેશ કહે, રમત રમતમાં છેડેલો આ મુદ્દો તો અતિ ગંભીર છે. પૈસા અને પ્રતિષ્ઠાની દોડમાં જે રીતે આપણે સૌ ભાગી રહ્યા છીએ એ જોતાં નક્કી લાગી રહ્યું છે કે ડેથ ઇવેન્ટ ક્યાંક આવીને ઊભું રહેશે. કાલ સવારે જાગશું કે કેમ એની પણ ગેરંટી નથી. છતાં આપણે સૌ સો સો વર્ષ જીવવાના હોય એમ જીવી રહ્યા છીએ. આખી દુનિયાને પાડી દેવાના બણગા ફૂંકનાર ચાઇનાના એક કોરોના વાયરસથી ફીણ આવી ગયા ને, ફીણ આવી ગયા હો ભાઈ. મોત જ્યારે પોતાનું મેનેજમેન્ટ ફ્લોર ઉપર શરૂ કરે છે ત્યારે દોઢ મિણસ દોઢ મિનિટમાં માણસની દોઢ સદીની મહેનત વીખી નાખે છે. બોલો, કચ્છનો ભૂકંપ, કંડલાનું વાવાઝોડું, સાઉથના સુનામી, મોરબીની હોનારત કે અમરેલીનું પૂર, કેટલા દાખલા આપું ભાઈ. મૃત્યુ ન કોઈના કહેવાથી મેનેજ થઈ શકે, ન તો ડેમેજ, એ સ્વીકારવું જ પડે. મૃત્યુની આગળ કોઈનું નથી હાલતું મારા ભાઈ, એને સ્વીકારવું જ પડે. પણ આ ઇવેન્ટવાળા વર્ક લોડને લીધે બિચાકડા લગ્નની જગ્યાએ નિહારનો સામાન લઈને પહોંચી જશે ને વાઇસ વર્સા જેના બાપુજી ગુજરી ગયા હશે ત્યાં લાલ કપડામાં ઇવેન્ટવાળા વરઘોડાની બગી અને બેન્ડ વાજા સાથે પહોંચશે તો દીકરાના લગ્ન ગીત ગવાતા હોય ત્યાં સફેદ કપડામાં ચાલીસ જેટલા ભાડૂતી ડાઘુ ભાઈ બહેનો ફાળિયામાં સાતી કૂટવા લાગે તો વરરાજાની શી હાલત હાલત શું થાય? ભલું થજો મૃત્યુના ઇવેન્ટ મેનેજરનું. <laughs> આપણું લક્ષ્ય શાંતિ હોવું જોઈએ. લક્ષ્ય કે રસ્તાનો ખ્યાલ જ ખોટો છે. આપણે શાંત છીએ જ, માત્ર આપણે શાંત નથી એ ખ્યાલમાંથી આપણે મુક્ત થવાનું છે. હા, રાઈટ છે એકદમ. આપણે શાંત નથી એ ખ્યાલ જ આપણા મગજને કોરી ખાય છે. આપણે શાંત છીએ જ, માત્ર આપણે શાંત નથી એ ખ્યાલમાંથી આપણે મુક્ત થવાનું છે, મુક્ત થવાનું છે, મુક્ત થવાનું છે.